એના તમે જુઓ કેવી રીતે એન્ક્રોચમેન્ટ એને કર્યા છે. એને ઘણી બધી દુકાનો બનાવી લીધી, મકાનો જુઓ અહીંયા એના બસોથી વધારે તો ઓટો રિક્ષાઓ એ એ રાખતા હતા, ભાડા ઉપર આપતા હતા અને એની પાસે ઘોડા પણ અહીંયા મળ્યા છે. તો એની પ્રવૃત્તિ આવી હતી કે લોકોને ખોટા રેન્ટ એગ્રીમેન્ટ બનાવી અને એ લોકોના જે આધાર વાધારના જે આપવાનું બનાવવાનું જે કાર્યવાહી છે એમાં એ મદદ કરતા હતા. તો એના વિરુદ્ધ આપણે એફઆઈઆર આજે ક્રાઇમ બ્રાન્ચમાં દાખલ કરી છે. અને અહીંયા એ જોઈને ખરેખર તાજુબ લાગે છે. આ બધું તલાવનો એરિયા છે અને સુપ્રીમ કોર્ટના ઓર્ડર છે કે તલાવમાં કે જાહેર જગ્યામાં એ રીતે એન્ક્રોચ થઈ છે નહીં શકે. અગાઉ પણ અહીંયા બે હજાર નવમાં ખાસા ડિમોલિશન જે આ રીતેનું છે અને એટલું મોટું તો નહીં, પણ પહેલાં પણ અહીંયા કોર્પોરેશને ડિમોલિશન કર્યા હતા, પણ એ લોકો ફરીથી આ બનાવી લે છે. તો અત્યારે જે કાર્યવાહી છે બહુ વ્યવસ્થિત રીતે અમદાવાદમાં અહીંયા ચંડોળા તલાવ એરિયામાં ચાલી રહી છે. અહીંયા joint commissioner crime mister Sharad સિંગલના supervision હેઠળ વ્યવસ્થિત કાર્યવાહી થઈ રહી છે. લગભગ બે હજારથી ઉપર પોલીસ છે અને વીસ એસઆરપીની કંપનીઓ પણ રાખી છે અને આ કે અમદાવાદના તમામ જે પોલીસ છે સ્ટેન્ડ બાય ઉપર છે. કોઈ પણ જગ્યાએ કોઈ બનાવ ના બને એ માટે આપણે અપેક્ષા છે કે કોઈ એમાં કાયદો હાથમાં લેશે નહીં. તે ઓળખાય છે. એના તમે જુઓ કેવી રીતે એન્ક્રોચમેન્ટ એને કર્યા છે. એને ઘણી બધી દુકાનો બનાવી લીધી, મકાનો જુઓ અહીંયા એના બસોથી વધારે તો ઓટો રિક્ષાઓ એ એ રાખતા હતા, ભાડા ઉપર આપતા હતા અને એની પાસે ઘોડા પણ અહીંયા મળ્યા છે. તો એની પ્રવૃત્તિ આવી હતી કે લોકોને ખોટા રેન્ટ એગ્રીમેન્ટ બનાવી અને એ લોકોના જે આધાર વાધારના જે આપવાનું બનાવવાનું જે કાર્યવાહી છે એમાં એ મદદ કરતા હતા. તો એના વિરુદ્ધ આપણે એફઆઈઆર આજે ક્રાઇમ બ્રાન્ચમાં દાખલ કરી છે. અને અહીંયા એ જોઈને ખરેખર તાજુબ લાગે છે. આ બધું તલાવનો એરિયા છે અને સુપ્રીમ કોર્ટના ઓર્ડર છે કે તલાવમાં કે જાહેર જગ્યામાં એ રીતે એન્ક્રોચ થઈ છે નહીં શકે. અગાઉ પણ અહીંયા બે હજાર નવમાં ખાસા ડિમોલિશન જે આ રીતેનું છે અને એટલું મોટું તો નહીં, પણ પહેલાં પણ અહીંયા કોર્પોરેશને ડિમોલિશન કર્યા હતા, પણ એ લોકો ફરીથી આ બનાવી લે છે. તો અત્યારે જે કાર્યવાહી છે બહુ વ્યવસ્થિત રીતે અમદાવાદમાં અહીંયા ચંડોળા તલાવ એરિયામાં ચાલી રહી છે. અહીંયા joint commissioner crime mister Sharad સિંગલના supervision હેઠળ વ્યવસ્થિત કાર્યવાહી થઈ રહી છે. લગભગ બે હજારથી ઉપર પોલીસ છે અને વીસ એસઆરપીની કંપનીઓ પણ રાખી છે અને આ કે અમદાવાદના તમામ જે પોલીસ છે સ્ટેન્ડ બાય ઉપર છે. કોઈ પણ જગ્યાએ કોઈ બનાવ ના બને એ માટે આપણે અપેક્ષા છે કે કોઈ એમાં કાયદો હાથમાં લેશે નહીં.
પોલીસ.